હે? જીવન જીવવું નથી રે, મોત પેલા મરવું નથી રે. જીવન જીવવું નથી રે, મોત પેલા મરવું નથી રે. હે દારૂ પીને જીવવું પડશે રે, પણ દારૂ પીને જીવવું પડશે રે. આ મારો આજ ખાટી હંગાતો રે તો મોજ પડી જાત મોજ. ખાટિયા, તારી યાદ બહુ આવાજ. ખાટિયા,
એટલે આ ભૂલભાઈ ટોકા ભાઈ ફૂલ થઈ ગયા લાગે લે.
હે?
લે ભૂલભાઈ,
અલે મારો ખાટિયો મને પેલા આલ્યા.
એટલે આ પતાય તો યાર પીવાનું ભૂલતા જ નહીં.
અલે પીવાનું ભૂલાય યાર,
એટલે મેં મેલ દીધો બુડો હું તાણ.
તમે મેલ દીધું. અલા હું તને બે હાલ જ યાદ કર્યો કે મારો ખાટિયો મારા અંગાત હોય જ ને, હા મારા અંગાત હોય જ ને તો મારા જોડે અડધો બાટલો ખાલી કરાવત મને.
હા ના આવ્યો, હવે તમારે આખું ખાલી કરવાનું તા, આપણે તો બંધ કરી દીધું.
અલા તો એવું લા કર્યું તું એ.
અલે આ ઓમાં નહીં મજા આવતી યાર હવે.
અને હું કહું,
હા
એક કામ કરો, તમે મારા માટે ગીત ગાઈ નાખો.
હા
હું તમારા અંગે હો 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 કરે છે એ ગીત તો ગો, ગમે તેવું ગો.
કેવું કેવું પણ મને યાર ચો ગીત આવડે.
પેલું કહો યાર, કેને મારા ખાટું તને આ દુનિયામાં વાલું કોણ?
હા તમને સારું આવડે યાર.
તને યાર તું અલે આવરા બુડા ગમે તે ગા, અંગા હું ગયે.
ના અલે આ
તું મારા ભાઈબંધ નહીં યાર, ગા ગમે ગમે તે ગીત ગા, ગમે તે ગા.
આ તમારા ઉપર લાગુ પડે ને એવું કહું બરોબર, કાંઈ ના થતા પા.
હા અલે આ કા થતો છે ગોડા, તું મારો જીગરી યાર, જીગરી યાર.
હા સારું સારું.
અરે ઢબુરી ઢબુરી
અલ્યા ટબુરી ના લેવાય યાર, મેલ દો ને.
જો શું લાગે જો
એટલે હું આવ્યું બહુ ના વેણાય યાર.
દારૂ પીજે લાગે લે રે.
લે આવું લે, હા મેલો નહીં યાર, એવું ના લેવાય.
ઓને ચકા બકા. હા તમે ગીત ગાઈ નાખો. એ ભાઈ બીજી બીજી.
એટલે એવું ના લેવાય, લે હાલો ને યાર.
અલે હા તો હા
જો હું તો કહું, દારૂ પીને કાઢી જિંદગી, ના કરી મહેનત કે મજૂરી.
આવું તમે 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 તો મારા પર ડાયલોગ મારો યાર,
અલ્યા તો કઉ છું તા કઈ ના કરતા મેલ દો. મેં તો બંધ કરેલો, મારે એવું ગાવું પડે યાર.
તે ભાઈબંધ પર ડાયલોગ મારવાનો
ટકાના ઉપર આવો કઉ છું, હાલ તો કીધું ખોટું ના લગાડતા.
પણ તારે કોઈ કોઈને એ જ ગીત આવડ્યું?
અલ્યા આ તમારા ઉપર લાગુ પડે એવું તો કીધું તું મેં.
એટલે ખાટિયા
હા હું જાઉં ઘરે,
એ તું તો અભિયાલ ભેગો તો એટલી વારમાં ઘરે.
હા ઘરે ભેગો થઈશ ને પાવ.
હા મને ખબર હા, તું ડોશી બીએ એ બધી ખબર મને.
હા તા જાઉં આમ શાંતિ પોકી જજો ઠેકાણે.
તું ડોશી બીએ ને બિયા બિયા ડોશી બીયા, તું બીયા મને બધી ખબર હા.
એટલે ના લે યાર. હા જાઉં હેડો.
તું ભીખું થઈ ગયો, ભાઈબંધ નહીં રહ્યો. ડોશી બિયા બિયા ડોશી તું.
એટલે જાઉં નહીં યાર.
હા ભાઈબંધ મારા બેટા ડોશી બિયા ભાઈબંધ ભૂલી જાય.
નથી આવી, હાથ ધોવા પડશે મારે. હજુ દારૂ આ બે ખાય બોલ. આ બધા મને ગોમવાળા દારૂ કે ને, પણ હું દારૂ નહીં, માવડિયો હું, માવડિયો. હજી એમને ખબર જ નહીં મારી. હાથ ધોવા પડશે મારા. અલે હું હોલે આ હું હા દોરા ફરત કોખ લાગે લે, કોખ લે. આ તું જા તે ગારા થયા બધા. ઓલે માતાજી, હે ભગવાન ચમત્કાર કરી દે, ભગવાન ચમત્કાર કરી દે. આ દારૂ પી પીને એકલો એકલો કંટાળ્યો. હવે મારા જીવનમાં કોક કરવું પડશે લાગે એવું. એટલે કોક ખખડ એ હોના જેવું હલે આ તો કોક દેખાતું જ નહીં લે. આરું બહુ વધારે પીવાઈ ગયું. જેટલું બધું હોનું હ વાંખી દેવા દે, વાંખી દેવા દે. એ પુષ્પા માતા, તે મને આટલું હોનું આલીને તે મને ધરવી દીધું. એ મને બહુ ગમ્યું, પણ હજુ માતા એ કમી રહી જાય. માતા માતા હજુ એ કમી રહી જાય માતા. એ પુષ્પા માતા, મારે એક ડોશીની કમી હે અને એક ઘરની કમી હે. માતા હું બાર બાર ફરું દારૂ પીવી, એક ડોશી આલ દે અને એક ઘર આલ દે. ગમે તે ઘર જોઈન તોય તને ના બી જુઓ. હું કાલા પીપી લઈ જઈશ માતા. આટલું મારું કામ થઈ જવું જુઓ માતા. એ પુષ્પા માતા આનું કરજો, હું લઈને જઉં હાર્યો હવે. ઓલા હંતા રહ્યા છે ને કે મારા આરા ચાડી અને ડાચિયા જેટલા આગળ. આમ.
એટલે આ તો ભૂરા ભીર ફૂલ થઈ ગયા લાગે.
હે હે સોય આવ્યો તું?
આ હું હંતારો હો ને?
હું કશું નહીં લે, દારૂ દારૂ પીવો.
આ ડાળમાં કોક કારું લાગે, મારે જોવું જ પડશે. એટલે આ બતાવો ખરા, હું હંતારો હો?
બોલે તું તો પહાડ પડી ગયો લે. અરે અરે રે,
એટલે લોટો જ છે માણસ, આ દારૂ આ જ હોય બધું.
દારૂ યાર હું હોય તારા લોટો જ હોય કે તો તું તું જો છે તમે જોવા આવો તાના દારૂ જોડે હું હોય?
આ તો કોઈ કોઈનું લઈને હેડ્યા તમે. એટલે જોવું તો પડે જ ને મારે.
લોટો હોય તો લોટો તો શેના માટે? દારૂ પીવા માટે શેના માટે હોય?
હા જો મુવારી પાછવારી નકમો જોવા આવે મારે.
તો ખોટા કા તોગા ટોરો થાય જાઓ કે તાર રસ્તે તમારા. અમારા બેટા સોનતાઈ ટોરા વાળા ઘેર ઘેર બાઈક પર એમને માથે બાઈકો બાઈકો લાવે રહ્યા. અમારા જોડે કોઈ નહીં. પણ હવે એમને ખબર પડશે કે મારા ઘેર તો હું કાલથી પોચ પોચ બંગડી વાળી ગાડી લાવવાનો લે. પોચ પોચ બંગડી વાળી ગાડી લાવતું છું. ભંજુર તો દેખાતી નહીં ને, બધી ભંજુર મારી વાળી ચિહ્ન ચિહ્ન જ હોય એના ખાવું બધી ભંજુર ખાવું. મારે બસ આવા સાપરું હોય ને એ જગ્યાએ મહેલ બનાવવાનો, મહેલ. આ બધા આવા કાભા ભરી ભરી નદી નાખ્યા હું જઈને, અને આ પંખો તૂટી હડ્યો હવે. થેલી સુધી હંતર જ્યાં છે મને પાવું ને પેલી ભંજુર બધી આવશે ને તો હૈયે પરાઈ લે મારા જોડે. પહેરીને જોવા તો દે લે મને ચેવું હ ચેવું લાગે હ. ઠેલી નવી નવી એમાં તે આ પુષ્પા માતાએ મને બહુ આલ્યું આજ. હવે કાલ ડોસી લેવા જવું હ. હવે દોરે દોરા જ છે નવરા. તો કમાઈ ગયો કમાઈ ગયો. હા હવે લાગે અત્યારે કરી ભિખારી જેવો દેખાતો હતો. હવે માલ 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 નવરો માલ જ છે. અમીર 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 થવાનું અમીર.
અલા ચકલા, અલા ચોકન જો લે, અલા વાપરતો નહીં.
Yeah.